નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને યુનિયન ટેરેટરી ઓફ દમણ, દાનહ અને ગુજરાતના Valsad જિલ્લાના પારડી તાલુકાના કોલક ગામના દરિયા કિનારા ખાતે દેશની સૌપ્રથમ શોરલાઈન ક્લીન-અપ મોકડ્રીલ યોજાઈ હતી. મોકડ્રીલ એક્સરસાઇઝ અંતર્ગત સૌપ્રથમ દરિયામાં ઓઇલ સ્લીપ થતા GPCB અને વહીવટી તંત્રને એલર્ટ કરાયા હતા. જેથી ઇન્સિડન્ટ્સ કમાન્ડરની આગેવાનીથી કિનારાથી લોકોને સ્થળાંતર કરવાની સૂચના આપવામાં આવી. ફાયર વિભાગે સ્થળ ખાતે પહોંચીને વોટર બાઉઝરથી ઓઇલની સફાઈ કરી હતી.
આજે આ મોક ડ્રીલનું આયોજન નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી તરફથી કરવામાં આવ્યું હતું. દમણ અને વલસાડના જે એડજોઇનિંગ ડિસ્ટ્રિક્ટ છે દરિયા કિનારાના, એના માટે ઓઇલ સ્પિલ થાય અને ત્યારબાદ શોર લાઇન ક્લીનઅપ માટેની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તબક્કે જ્યારે રિયલ સિચ્યુએશન ક્રિએટ કરવામાં આવી હતી, એની અંદર એક સવારે મેસેજ કરવામાં આવ્યો હતો કે વલસાડના પારડી તાલુકાના કોલકના દરિયા કિનારે ઓઇલ સ્પિલ થયું છે, તો એના માટે આપણી જે ટીમ લીડર્સ છે એ તાત્કાલિક સ્થળે પહોંચ્યા હતા. ફાયર વિભાગ, પછી નગરપાલિકા, industrial safety and health, GPCB, તમામ જે ટીમ લીડર્સ છે એ પહોંચી ગયા હતા અને ત્યારબાદ સેમ્પલ કલેક્ટ કરીને હેઝાર્ડસ ઝોન ડિક્લેર કરવામાં આવ્યા હતા, લોકોને ઇવેક્યુટ કરવામાં આવ્યા હતા, ડૉક્ટર્સ અને હેલ્થની ટીમ પણ પહોંચી ગઈ હતી અને રેવન્યુ અને તમામ જિલ્લાના અધિકારીઓ અહીં પહોંચીને, ઇવન રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર સાહેબ અનસુયા ઝા મેડમ બી કામગીરી માટે આવ્યા હતા અને નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના ડાયરેક્ટર સાહેબ પણ આવ્યા હતા. એ દરમિયાન મોકડ્રીલનું રિયલ આયોજન કરવામાં આવ્યું હતું અને જે પણ જ્યારે રિયલ સિચ્યુએશન થાય ત્યારે શું ધ્યાન રાખવું જોઈએ એનું ઘણું બધું આ અધિકારીઓ અને અમને પણ એ જાણવા મળ્યું છે અને ટોટલ રિપોર્ટ કમ્પાઇલ કરીને જીએસડીએમએ અને નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીને સોંપવામાં આવશે.